તો અમારે ભાણભાઈ ટ્રેક્ટર લઈને આવી જશે આગળ, એટલા પાવડો ફેરવી દે એટલે ઓકે થઈ જાય. રેડી? સાવી ખોવાઈ ગઈ છે, ખોવાઈ ગઈ મતલબ આમાં હોમાઈ ગઈ છે. તો હવે અમે છે ને હજુ બસ બસ બધા દાંત કાઢો, ઘી બોલો.
તો જય માતાજીના જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. અને આજ મહેમાન આવી ગયા હતા આપણે સુરતથી. જોઈ લ્યો, અહીંયા જો આ આપણા માસી છે આયા. અહીંયા જો માસી કામ કરે છે. અહીંયા ખુશી બેન, અહીંયા ભાભી. આ આ તો બાગા ખાતા હોય નકરી.
વરાજો છે.
અને અહીંયા છે ને વરરાજ આવી ગયા, જોવો તમે. હા,
હાલો સારું લોકો દો, હવે તલવાર લેતા આવો, તલવાર. તો મિત્રો આપણે આવી જશે રહોડે અને આ બધી સાફ સફાઈ કરવાની છે. તો અમારે ભાણભાઈ ટ્રેક્ટર લઈને આવી જશે આગળ, એટલા પાવડો ફેરવી દે એટલે ઓકે થઈ જાય. રેડી? તો મિત્રો આ હું જુગાડ છે પૂછતા નહીં, કેમ કે અમે આવ્યા હતા એ બધું હમું કરવા, તમને ખબર જ છે. પછી અમારી ગાડીની સાવી ખોવાઈ ગઈ છે, ખોવાઈ ગઈ મતલબ આમાં હોમાઈ ગઈ છે. તો હવે અમે છે ને આ જુગાડ કરી શાંતિ મળી જાય તો ઠીક છે, કેમ કે એ બીજી સાવી હતી, પહેલી સાવી તો પહેલાં જ ખોવાઈ ગઈ હતી. તો હાલો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે છે ને જમવા બેસી જશે. તો અહીંયા બધા જમવા બેસી જશે. હાલો હવે.
જો અમારે ગોપીબેનની મહેંદી હાલે છે અને આપણે લગ્ન વધાવાઈ ગયા છે એટલે ઠૂઠું પકડાઈ દીધું છે હાથમાં. આમ જો કાંઈ ઘટે નહીં, અવાજ ના મરા હોય. પછી અહીં તલવાર છે. તો મિત્રો વાળું પાણીનો ટાઈમ થઈ ગયો છે અને વાગી ગયા છે અમારા દહક. ઘડિયાળમાં ટાઈમ નહીં બતાવું કેમ કે એમાં ચાર્જિંગ નથી. ખાલ ખાલ અમે એમ કર્યું હતું એટલે સમજી લેજો. પછી આ છે ને જે આ મેડમ એ અત્યારે હાજરમાં અહીં નથી,
આઈ એમ મહેંદી આર્ટ.
એ ખાલી દેખાય છે અહીંયા પણ એ છે નહીં. આ એમ એવું છે.
અદ્રશ્ય માણસ જો થેપલાને
એ ધાર્મિક, આલે તો
અને અમારા સુરતના મહેમાન ખુશીબેન આવી જશે. જો આપણે સુરતના મહેમાન છે.
હું દઉં.
હાલો જો આપણું જમવાનું આવી ગયું છે. હાલો હવે જમી લઈએ.
આલે, આમાં ઓલો ચટણી લેતો જા, લસણ વાળી ખાવી હોય તો.
હવે આપણે જમી લઈ અને પછી મળીએ.
બટાકા શાક ખાવું?